Ahmedabad જિલ્લામાં માટી ભરેલા ઓવરલોડ ડમ્પર બેફામ દોડતા દેખાયા. તો BAVLA તાલુકાના ભમાસરા ગામ વચ્ચેની જમીનમાંથી શીતલ વડસા હાઈવે તરફ માટી ભરેલા ઓવરલોડ ડમ્પરો બેફામ ચાલી રહ્યા છે. માટી ભરેલા ઓવરલોડ ડમ્પરો પર તાડપત્રી કે કોઈ કપડું બાંધેલું ન હોવાથી વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો આ ઓવરલોડ ડમ્પરો પર ખાણ ખનીજ કે આરટીઓની રહેમ નજર હોય તેમ લાગી રહ્યું છે. તો આ ઓવરલોડ ડમ્પરને લીધે જાનહાનિ થાય તો તેની જવાબદારી કોની, તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે. સ્થાનિક લોકોની માંગ છે કે માટી ભરેલા ઓવરલોડ ડમ્પરો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. તો આ ખનીજ માફિયા પાસે રોયલ્ટી હશે કે નહીં? આ ખાનગી માફિયાની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે ખરા? ઓવરલોડ ડમ્પરોને કારણે કોઈનો જીવ જાય તો જવાબદાર કોણ? આ ખનીજ માફિયાને કાયદાનો ડર નથી તેમ લાગી રહ્યું છે. શું ખનીજ અધિકારીઓને ઓવરલોડ ડમ્પરો દેખાતા નહીં હોય? ખનીજ માફિયાઓ સામે કડક કાર્યવાહી કરવા ખનીજ વિભાગ ઢીલાસ કેમ કરી રહી છે? તો ખનીજ માફિયા સામે કાર્યવાહી કરવામાં આવશે કે નહીં? આ તમામ સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. હવે કાર્યવાહી થશે કે કેમ તે તો જોવું રહ્યું. Narendra Makwana, Kalam Shakti News, Bavla.